નખત્રાણા તાલુકા ખાતે DEAF અંતર્ગત ફાઇનાન્સિયલ લિટરસી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલ તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકા ખાતે DEAF અંતર્ગત ફાઇનાન્સિયલ લિટરસી કાર્યક્રમનું આયોજન મદદનીશ તાલુકા વિકાસ અધિકારી બેન શ્રી સાગરબેનના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ડિસ્ટ્રિક્ટ એપીએમસી શ્રી હાર્દિકભાઈ આચાર્ય, એઆરઓએચ ફાઉન્ડેશનના ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર દાનવીરસિંહ મહેર, એફએલસી કાઉન્સેલર પૃથ્વીરાજસિંહ તથા બરોડા ગુજરાત ગ્રામીણ બેંકના branch manager Parikshit Thakkar sir, A F C Payan Shantaben, taluka livelihood manager Shri Chavda Gomtiben and N R L M staff હાજર રહ્યો હતો. નખત્રાણા તાલુકાના રચાયેલ વિવિધ ગ્રામ સંગઠન અને ક્લસ્ટર લેવલ ફેડરેશનના કુલ સાઠ બહેનોએ આ તાલીમમાં ભાગ લીધો હતો. પ્રેઝન્ટેશનના માધ્યમથી નાણાકીય સાક્ષરતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા વિવિધ બેન્કિંગ સેવાઓ અને સરકારી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે બહેનો દ્વારા તેમના અનુભવો અને પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી, જેનું નિરાકરણ ઉપસ્થિત અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.